આપ જોઈ શકો છો, ટોકરિયાથી સાસમ જતા રોડ ઉપર આસપાસના જે ખેડૂત ભાઈઓ છે એમને આજે મને ખાલી એક શૂટિંગ ઉતારવું છે એના માટે કેટલી તકલીફ પડી રહી છે. તો આ ખેડૂત ભાઈઓ અને પશુપાલકોને તો રોજ પોતાના ધંધાર્થે અહીંયાથી પસાર થવાનું થાય છે. આપ જુઓ કે રોડ કેટલો ઉબડ ખાબડ છે, કાદવ કિચડથી ભરેલો છે. અહીંની પ્રજા, ખાસ કરીને ખેડૂત ભાઈઓ કે જે આ ધરતીના તાત કહેવાય છે, એમની હાલત તમે જોઈ શકો છો. ટ્રેક્ટર કે વ્હીકલ લઈને પણ આવવા જવામાં એમને કેટલી તકલીફ પડે છે. તો રોજે રોજ જે પશુપાલકો અહીંયા દૂધ ભરાવે છે અને ખેડૂત ભાઈઓ કે જેમને પોતાના ખેતીના વ્યવસાય સંદર્ભે અહીંથી દિવસમાં અનેક વાર પસાર થવું પડતું હોય છે, તો એમની શું હાલત હશે? ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી નાના બાળકો કે જેમને શાળાએ જતી વખતે પણ અહીંયા જે તકલીફો ભોગવવી પડતી હોય છે એ તો એમનું મન જ જાણતું હશે. આપ જુઓ કેટલું નાનું અને સાંકડું નેળિયું છે અને વરસાદી સિઝનની અંદર તો આપ જોઈ શકો છો કે કાદવ કીચડથી લપસણી જગ્યા થવાના લીધે અહીંયા વ્હીકલ ઉપર તો આવી જઈ શકાય એવી કોઈ શક્યતા જ નથી રહી. છતાં પણ ખેડૂતો પોતે અહીંયા પડવાના વાંકે, ઈજાગ્રસ્ત થવાના વાંકે અહીંથી પસાર થઈ રહ્યા છે. પાલનપુર તાલુકાના સાસમની હદમાં આવેલા એક આ નેળિયાની અંદરથી પાંચ ગામનો રસ્તો ભેગો થાય છે, જેમાં સાસમ, ટોકરિયા, ટાકરવાડા, પટોસણ અને બસુ જવાનો આ જે રસ્તો છે એની જે ચોકડી છે ત્યાંથી પાંચ નેળિયા પડે છે અને પાંચ ગામના રસ્તા આ નેળિયા દ્વારા અહીંથી પસાર થતા હોય છે. અને આ ગામની તમે હાલત હમણાં અમે જે વિડીયો કવરેજ તમને આજે બતાવીએ છીએ એ તમે જુઓ છો, એ આજે ટ્રેક્ટરની અંદર અમને અહીંથી છેક હોડા જે છે ત્યાંથી અહીંયા આવવામાં, જે નેળિયું છે ત્યાંથી અહીંયા આવવામાં અમારા પસીના છૂટી ગયા છે. ટ્રેક્ટરમાં બેઠા બેઠા અમે થાકી ગયા છીએ. તો વિચારો કે આ વિસ્તારથી નીકળતા જે ખેડૂતો છે, મહિલાઓ છે, વૃદ્ધો છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ પણ સ્કૂલે જતા આવતા હોય છે, એમની રોજે રોજ ચાલતા આવવા જવાની હાલત શું થતી હશે તે આ ગામના, આ પાંચ ગામના જે લોકો અહીંયા ભેગા થયા છે એ પોતાની આપવીતી, રોજે રોજની આપવીતી આજે મીડિયા સમક્ષ રજૂ કરશે. કાકા, તમે જે આ અહીંયા રહો છો, અહીંયા આવો અને આ જગ્યાએથી તમે રોજે રોજ પસાર થાવ છો, શું સમસ્યા નડે છે તમને?
રોજે રોજ. અમને રોજે રોજ શું છે, સવારમાં દૂધ આપવા માટે જવા માટે તકલીફ પડે ખૂબ. અત્યારે અહીંથી 500 લીટર દૂધ ઉપાડીને જવું પડે એ મોટું ભારે પડે છે. હવે ચાલતા કાયમ પોણીમાં રાતના વરસાદ આવતો હોય, જતો આવતો હોય તો દૂધ ઢળીએ જાય રસ્તામાં અને હેરાન એટલા થઈએ કે ખેતરમાં હોય એ લોકો ચોખા રોધી, ખીચડી રોધીને બબે ચચા દાડા દાડા કાઢેલા છે, બરાબર છે. હવે મોદું હાજુ કોઈ ડિલિવરી કેસ હોય, કોઈ પશુ મોદું થયું હોય તો ડૉક્ટરની કોઈ સારવાર થતી નથી. અને જાનવર અમે 1 લાખ લાખ રૂપિયાનો જાનવર હોય, લોહી શેકણીઓ કરી અને મોટા નાના મોટા કર્યા હોય, સેવા કરી હોય તો એ જાનવર બીમારીથી મરી જાય અને એની સારવાર થતી નથી. એટલે અમે ત્રાસી ગયા છે, બરાબર છે. એટલે અમારા માટે આટલી મહેરબાની કરી અને આ રસ્તા માટેની અરજી વપરાવ તો સારું છે.
આપે સાંભળ્યું કે આ ગામના એક આ વડીલ છે, એમણે આ જે સમસ્યા છે એ પોતાને નડતી સમસ્યા આપની સામે વર્ણવી છે. માત્ર પુરુષો નહીં, આ ગામની આજુબાજુના ગામની મહિલાઓ પણ અહીંયા આપની સામે અહીંયા ભેગી થઈ છે અને તેઓ પણ આપની સામે પોતાની જે કંઈ તકલીફો છે એનું વર્ણન કરશે. બેન, શું તકલીફ પડે છે તમને અહીંયા આવીને જરા જણાવો ને. આ છોડી દો, ચાલશે, બોલો.
સાહેબ,
આપનું પહેલાં તો આપનું નામ બોલો ને કયા ગામના છે બોલો.
નીતાબેન વિક્રમજી સાસમથી અમે, અને અમારે બાળકો ભણવા જાય અને પાણીમાં તકલીફ પડે છે અને પછી અને અમને ડિલિવરીનું હોય તો ગાડીઓવાળા ના પાડે છે, ચોખ્ખી અમે ખેતરમાં આવી જ નહીં શકીએ. એ માટેથી મહેરબાની કરો, આટલો રોડ કાઢો અમારા માટે. ત્યાં દૂધ ભરાવવા માટે છોકરોને બાળકોને ભણવા બેસવા માટે છોકરા એમ કહે છે કે મમ્મી અમારે ભણવું છે પણ અમે કેવી રીતે નિશાળમાં ગઈ છે.
હમ હમ
એ માટે અમને વિનંતી બાળકો અમને કહે છે કે મમ્મી આટલો ગાળો છે, અમે નિશાળમાં નહીં જઈ શકીએ.
હમ
એ માટે તે વિનંતી અમને બાળકો રોજ કરે છે.
હમ હમ બરાબર.
અને અમારે સાધનમાં આવવા માટે તકલીફ પડે છે, સાધન કોઈ આવે ના કે જવા માટે ના જાય.
હમ અચ્છા અચ્છા.
એ માટે અમે ભૂખ્યા સૂઈએ રહે ક્ષેત્રમાં, કોઈ ખાવા હોય તો ખાઈએ, ના હોય તો ક્યાં ક્યાં ખાઈએ, એ માટે થઈ.
હમ હમ અચ્છા અચ્છા. શું નામ છે આપનું?
મારું ભાઈ ભરતભાઈ કુશલભાઈ માતમડા.
ઓકે, શું સમસ્યા છે?
સમસ્યા રોડની સમસ્યા છે. અમારે શું છે, આ બધા પાંચ ગામો વચ્ચેના એટલી તકલીફ પડે છે કે ના પૂછો એટલી તકલીફ પડે છે કે આવવા જવાવાળા કોઈ સાધન બાધન કોઈ વસ્તુ એ અમારે ત્યાં આવતી નથી.
હમ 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 હમ
એ માટે અમે આ બધી પેલી કરીએ છીએ, બધા ભેગા કરી અને બધાને આ સમસ્યા લીધી છે કે રોડ થઈ જાય તો સારું એમ.
બરાબર. કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા અમે ઓછામાં ઓછા 5થી 7થી 8 વર્ષથી છે આ બધી સમસ્યા.
તમે કયા ગામના વતની છો?
હું ટાકરવાડા ગામનો વતની છું.
તો આ જે પાંચ ગામોને જોડતું આ નેળિયું છે અને પાંચ ગામોનો ચોરાહો પડે છે, તો એ જે ગામો છે એ ગામોના સરપંચશ્રીઓમાંથી તમે કયા સરપંચ અથવા સભ્યને આ સમસ્યાની રજૂઆત કરેલી છે?
હા હા. હમ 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 મેં કોઈ સભ્યને હજી કોઈ રજૂઆત કરી નથી હજુ સુધી, પણ અમારા આજુબાજુ અમારા કાકા છે, એમને કોઈ રજૂઆત થોડી થોડી ગયા જાય ને અને સરપંચને રજૂઆત કરે છે એમ.
ઓકે ઓકે.
એટલે અમે કાકાને પૂછીએ કે આ કે રજૂઆત કરીએ છીએ, અમે હીરાગા છીએ એટલે અમે શું લગભગ અહીંયા ઓછા આવતા, એટલે અમે રજૂઆત એ કરે, પણ અમે પૂછીએ એટલે કે આ રજૂઆત કરીએ છીએ.
હમ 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 હમ
પણ અમારે બહુ ત્યાંથી ઘરથી કૂવા પર આવવું હોય ને તો વરસાદના ટાઈમ પર એટલો તકલીફ પડે છે કે ના પૂછો એટલી.
હમ હમ
ના બાઇક લઈને આવી શકીએ, ના ટ્રેક્ટર લઈને આવી શકીએ, એટલી તકલીફ પડે છે અમને.
બરાબર. શું નામ છે બેન આપનું?
મારું નામ નભુબેન સાસમ.
ઓકે, શું સમસ્યા છે?
સાહેબ, અમારે વગડે રહેવું અને નેળિયામાં ફૂલ ગારો થાય છે, તો અમારે દૂધ લઈને જવું, દળાવવા જવું, મેં આવે તો એમ કે બે ચાર દાડા ખીચડી રોજીને ખો તો રાચા કાઢા કે દાડો કાઢા પૂછે તરસે પૂરે છોકરા બધા.
હમ હમ હા હા. હમ હમ હમ
તો છોકરાને નિહાળ જવું હોય તો પાંચ પાંચ દાડા છોકરા અમારા ઘેર રહે, તો ખાવા પીવા ઘેર હોય ને મેં જબ્બર પડતો હોય તો નેળિયામાં પાણી જતું હોય, એમાં કેવી રીતનું જવાનું, તો શું કરવાનું અમારે?
બરાબર. હમ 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 બરાબર છે.
તો અમે એમ કહેશે કે મહેરબાની કરીને આટલો અમને રોડ પાસ કરી આપો.
ઓકે, શું નામ છે આપનું?
આપણું નામ સંદણજી સતરાજી,
ઓકે, અને આપ સાસમ ગામના વતની છો?
શાસન વતને.
ઓકે, આ જે રોડની તમારે સમસ્યા જે તમે છે એ બાબતે કોઈ સરપંચ અથવા સભ્યને આજ દિન સુધી તમે કંઈ બતાવ્યું છે ખરું?
હવે 5 વર્ષથી કહે પણ સાહેબ કોઈ ઓભળતા નથી કે કોઈ વળે નામ નહીં લેતા કે હોય કે પણ કોઈ તાચા નથી જોયું. 5 વર્ષથી કહે. પહેલાં સરપંચ 5 વર્ષ પહેલાં મહેતાજી હતા તે અમને કીધું, અમરતજી સાલુ સરપંચ છે અમને કીધું, પણ કોઈ તપાસમાં કે કોઈ જોવા આવતા નથી.
હમ હમ
બહુ અમને અગવડતા છે. અમારા 8-8 દાડા તો છોકરાઓ નથી જેની હાલમાં 8-8 દાડા આવા ગારોમાં અને કોઈ સાધન આવતું નથી, સાધન લઈને જઈ કહેતા નથી.
હમ હમ
બરાબર છે. દૂધ અમારા કંઈક વાંચવું પડતા છે, કંઈક બાઇકો પડી જાય એટલે કંઈક હાથે પછી લાગ્યું, બહુ તકલીફ છે.
હમ હમ હમ
આ રોડની અમારા ખાસ જરૂર છે અને સાસમ ટોકરિયાનો સરકારી માર્ગ છે તો અમારું કોઈ તપાસ કરતું નહીં.
બરાબર છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ જડીબેન સાસમ ગામ છે.
શું સમસ્યા છે આપને?
અમારે તો બહુ ગારો થાય છે અને ગામમાં જવું હોય તો અમારે ખૂબ તકલીફ પડે છે.
હમ હમ
અને રાતનું રોજ ઢોર બીજું મોદું હોય કે મને એક મોદું હોય તો અમે ગામમાં જઈ કહેતા નથી.
બરાબર
બબે દાડા ત્રણ દાડા ખીચડી રોજી રોજીને ખાવાની, પણ અમે ગામમાં નથી જઈ કહેતા, એટલો અમારે વાંચી ગારો ને પોણી છે.
બરાબર.
અમારે કેવી રીતના ગામમાં જવું?
શું નામ છે આપનું?
મારું નામ વિક્રમભાઈ ઠાકોર, હું સાસમનો રહેવાસી છું અને અહીંયા અમારે સ્કૂલમાં નિહાળીને જવું હોય તો ગારામાં એટલી તકલીફ પડે છે કે લગભગ 4-5 દિવસ શું 8-10 દિવસ પણ અહીંયા ગાડીઓવાળા આવતા નહીં. અને કોઈ ડિલિવરી કેસ હોય દવાખાનાનું, પછી પશુપાલનના દૂધ લઈ જવું હોય તો ખૂબ તકલીફ પડે છે. અને અમારી એટલી અમે રજૂઆતો કરી છે પણ કોઈ એનો જવાબ આવતો નહીં, બરાબર. એટલે અમારે આટલો રોડ બને એવી અમારી અપીલ છે સરકાર પાસે.
રજૂઆત તમે કઈ જગ્યાએ કરી છે?
રજૂઆત તો સાહેબ અમે સાસમમાં ગ્રામ પંચાયતમાં સરપંચને કરી કે અમે કરીશું, પણ હજી કોઈ એનો નિકાલ આવ્યો નથી.
શું નામ છે સરપંચશ્રીનું?
અમારે સરપંચનું નામ અમરતજી છે, પણ હજુ કોઈ નિકાલ આવ્યો નથી.
ઓકે. અચ્છા, આ રોડ રસ્તો જોવા માટે કદી તમારા ગ્રામ પંચાયતના સભ્યો કે સરપંચશ્રી અહીંથી પસાર થયા છે ખરા?
ના ના, કોઈ પસાર થશે ત્યારે એમને ખબર પડશે કે આ કેટલી તકલીફ છે.
ઘરે જવાનો, ખેતીવાડીમાં બધી રીતે ખૂબ તકલીફ પડે છે.
હા.
જ્યારે મારા બાળકો સ્કૂલમાં જતા હોય ત્યારે રસ્તામાં ખૂબ તકલીફ પડે, કેડ કેડ હોમો ગારો ભરાણો. જ્યારે બાઇક સાધન કોઈ કોઈ અહીંયાથી જવા આવવામાં ખૂબ મુસાફરીમાં એમ કે તકલીફ પડે છે.
હમ હમ
જ્યારે કોઈ મહેમાન પરુણું આવ્યું હોય ત્યારે પણ ખૂબ તકલીફ પડે છે. તો કેવી રીતે અમારે આની રજૂઆત, જીવન જીવવું, કેવી રીતે શું કરવું એ જ અમને ખબર નહીં પડતી. તો અમે
હમ
દૂધ બૂધ બધી રીતે અમારે જ્યારે પશુ બીમાર પડે ત્યારે અમને ખૂબ તકલીફ પડે છે, જ્યારે માણસો બીમાર પડે ત્યારે ખૂબ તકલીફ પડે છે. તો અમારે કેવી રીતે આની જાહેરાત ક્યાં આગળ મૂકવી કે કને નોટિસ આપવી, શું કરવું એ પણ અમને કંઈ ખબર નહીં પડતી.
તમે તમારા ગામના ચૂંટાયેલા સરપંચ કે સભ્યને, ગ્રામ પંચાયતના સભ્યને કોઈ રજૂઆત કરી છે આ બાબતે?
હા, રજૂઆત કરેલી છે સાસમ ગામના.
હા હા, તો એમણે શું કીધું?
એમણે કોઈ પગલું ભર્યું નહીં આના માટે.
ઓકે,
તો એ માટે અમારે શું કરવું? હવે અમે એટલી અપીલ કરીએ છીએ કે બનતા સુધી જલ્દી જલ્દી આટલો રોડ બની જાય તો અમારા બાળકો બધી રીતે એમ કે સુરક્ષિત રીતે સ્કૂલમાં જઈ શકે એવી અપીલ કરીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ રમણજી અજમલજી ઠાકોર.
ઓકે, શું તકલીફ છે તમને?
સાહેબ, અમને ખૂબ ગાળો પડે, ખૂબ તકલીફ પડે છે.
હમ
અને અમારે લગભગ કૂવા 2-2 કિલોમીટરના દૂરથી ગામથી કૂવા છે અને બસમાં ખાડા ગારો અને રસ્તા પર કેવું એકદમ ઢેસણ ઢેસણ ગારો થાય છે.
હમ હમ હમ
એટલે અમારે કોઈ નિહાળે ભણાવવો હોય, કોઈ અમારે ગોમ જવો, કોઈ ડિલિવરીનો કેસ હોય, કોઈ જાવો, કોઈ જાધનવાળા આવતા નહીં.
હમ
પછી નિહાળિયાને મેકવો હોય તો અમારે લગભગ નિહાળીએ ગાડી આવે ને, ગાડી બોજે પણ ગાડી આવે ને ખાડા પડી જાય બહુ, એટલે ખૂબ તકલીફ પડે છે.
હમ હમ
અને તકલીફ એટલે હજ વગર. એટલે અમારી સરકાર એમ કહે કે સરકાર આટલી અમારી અરજી હોભળે, બરોબર.
હમ હમ બરાબર છે.
અને એટલી તકલીફ પડે, કોઈ પરુણું આવવું હોય તો ગામમાં વાહોર રોડાઈ રહે, કોઈ કુવે અમારે ચમચમ લાવવું.
હમ હમ
અને નિહાળે તો 8-8 દાડા તો નિહાળે ઘેર બેસી રહે છે.
બરાબર.
એટલે અમારે ખૂબ તકલીફ છે. પછી અમારે કોઈ એટલી તકલીફ છે એટલે કોઈ ના પૂછવા તો અમારે ઢોરો કોઈ વ્યાવાસા હોય તો ડૉક્ટરને બોલાવો, ઢોરું બાંધવું છે તો 2-2 3 દાડે ડૉક્ટર ગાડી આ હેડે ના, એટલે ડૉક્ટર આપણે આવે કે પણ ચમચમ આવે ગાડી ગોદરે, એટલે કે અમે એટલે દૂરથી હેડતા નહીં આવે.
હમ બરાબર. હમ હમ
એટલે અમારે ખૂબ તકલીફ છે. એટલે આ સરકારને અમે એટલે નિમંત્રિત કરે કે અમારી આટલી વાત વાપરજો. ખૂબ ખૂબ આભાર.
મતલબ કે 21મી સદીમાં અત્યારે લોકો જીવે છે એની પરિસ્થિતિમાં આજે ઇન્ટેરિયર વિસ્તારના લોકો છે એ જાણે પોતે 17મી સદીમાં જીવતા હોય એવી પરિસ્થિતિ આ વિસ્તારના લોકોની તમે જોઈ શકો છો, અનુભવી શકો છો. અનુભવ તો ત્યારે થાય જ્યારે તમે અહીંથી પસાર થાઓ. એટલે પ્રશાસનના જે કંઈ જવાબદારો છે એમને એક વિનંતી છે મીડિયા વતી કે તમે લોકો પણ અહીંયા એકવાર, માત્ર એકવાર તમારું ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય કે કોઈ પણ ગાડી હોય એ લઈને આ જે 3થી 4 કિલોમીટરનો જે રોડ છે પાંચ ગામનો, એના એક નેળિયામાંથી પસાર થઈને તમે બતાવો તો તમને ખબર પડશે કે અહીંયા આગળથી કેવી રીતે પસાર થવાય છે. કારણ કે તમારે તો એકવાર પસાર થવાનું છે, એમાંય તમારા પસીના છૂટી જવાના છે. એસી બંધ કરીને પાછા ચાલજો તો ખબર પડશે કે અહીંયાથી ટ્રેક્ટર અને બાઇક લઈને આ લોકો કેવી રીતે પસાર થાય છે. રોજે રોજની સમસ્યા છે ખેડૂતો અને પશુપાલકોને, અને ખાસ કરીને મહિલાઓ આજે ના છૂટકે મીડિયા સમક્ષ રજૂઆત કરવા મજબૂર બની છે. 21મી સદીમાં 17મી સદીમાં જીવતા હોવાના અહેસાસ કરતા લોકો આજે તમે જોયા. તમે જોઈ શકો છો આ રસ્તો હાલ તો જંગલ વિસ્તારો છે, એમાં એવા રસ્તા થઈ ગયા છે કે જેમાં આવવા જવામાં કોઈ તકલીફ નથી પડતી. જ્યારે અહીંયા તો પોતાના ઘર, પોતાના ખેતરમાં આવવા જવામાં લોકોને જાણે 7 કોઠા પાર કર્યા હોય એવી પરિસ્થિતિ એમની થઈ ગઈ છે. કોઈ વૃદ્ધ કે યુવાન વ્યક્તિ સાજુમાંદું હોય, કોઈ મહિલા ડિલિવરીનો કેસ હોય ત્યારે આ જે રસ્તો છે એ રસ્તાએથી આવવા જવામાં એમને કેટલી તકલીફ પડે છે. ખાસ કરીને અહીંયા ફોર વ્હીલર કોઈ ગાડી હોય ને, એ ફોર વ્હીલર ગાડી પણ આ જે નેળિયાની અંદરથી પસાર ના થઈ શકે અને જો પસાર થવા માટે અહીંયા આગળ પ્રવેશ કરે તો એ માટીની અંદર ફસાઈ જાય અથવા તો વરસાદી સિઝનમાં તો એટલું કાદવ કીચડ હોય છે કે લપસીને ચોકડીઓમાં ઘૂસી જાય. એટલી ખરાબ પરિસ્થિતિ આ રસ્તાની છે. આ લોકો કેવી રીતે જીવે છે એ જ પહેલાં તો એક પ્રશ્ન છે, કારણ કે વિદ્યાર્થીઓ, પશુપાલકો, ખેડૂતો, મહિલાઓ અને અહીંથી પસાર થતા તમામે તમામ લોકોને એ રીતની હાલાકી પડે છે ને કે જેની કોઈ હદ ના ગણી શકાય. અને જો તમારે એનો અનુભવ કરવો હોય, 17મી સદીમાં જીવતા હોવાનો અનુભવ કરવો હોય તો એકવાર માત્ર આજે ટોકરિયા, ટાકરવાડા, બસુ, સાસમ અને પટોસણ આ પાંચ ગામોને જોડતું જે આ નેળિયું છે, જે પાંચ ગામોનો રસ્તા અહીંથી પસાર થાય છે, એ નેળિયામાંથી એકવાર તમે પસાર થઈને ચેક કરી જુઓ. ખાસ કરીને ચૂંટાયેલા સદસ્યો, આ વિસ્તારના જે કંઈ લોકપ્રતિનિધિઓ છે કે જે લોકો વોટ લેવા આવે ત્યારે તો પબ્લિક પાસે ઘણી સારી સારી વાતો કરતા હોય છે, ઘણી સારી સારી રજૂઆતો પણ કરતા હોય છે કે અમે તમારા આ કામો કરીશું, તમારે કોઈ કામ કરવાની, કોઈ રજૂઆત કરવાની પણ તકલીફ નહીં પડે, અમે બધું સંભાળી લઈશું. પરંતુ ચૂંટાયા પછી આ ગામના લોકોની શું હાલત છે એ એકવાર આ રસ્તાથી પસાર થઈને તમે ચેક કરશો ત્યારે જ તમને ખબર પડશે. Thank you so much.